તો યુનિટી ગ્રુપમાં આપણે આવ્યા છીએ અત્યારે. યુનિટી ગ્રુપમાં જિજ્ઞેશભાઈ પટેલ છે, પછી પ્રફુલભાઈ છે અને અ, કપિલભાઈ છે અને પોતે ભરતભાઈ પટેલ છે, ભરતભાઈ ધોળુ.
કલ્પેશ, કપિલ કપિલ ભરતભાઈ.
હવે આ એક યુનિટી ગ્રુપ છે કે જે આપણને શરૂઆતથી આપણી પ્રોડક્ટ વાપરે છે, એમને અત્યાર સુધી રિઝલ્ટો સારા મળ્યા છે. આ સાલ પણ રિઝલ્ટ સારું મળ્યું છે, એમના મોઢેથી આપણે સાંભળીશું. હવે પ્રફુલભાઈ, હવે તમે આ સાલ જે બી વાપર્યું શ્રીફોસ, તો આપને કેવા અનુભવો થયા એ વિશે તમે માહિતી આપશો.
અમને બહુ સારા રહ્યા. અમે છેલ્લા ચોથું વર્ષ છે અમે લઈએ છીએ, એમાંથી બે વર્ષથી અમે સો ટકા અમે શ્રીફોર્સ વાપરીએ છીએ, ડીએપી નથી લેતા. અને આજુબાજુના ખેડૂતો અમારે ડીએપી વાપરે છે, પણ અમે બસ મક્કમ છીએ કે હવે શ્રીફોર્સ વાપરશું અને રિઝલ્ટ અમને મળે છે, બીજાને મળતું નહીં મળતું ખ્યાલ નથી. અમારું સમજો ને દોઢસો એક વીઘામાં આ સાલ બટાકું હતું અમારું, એમાં બધું શ્રીફોર્સ જ હતું. બે થેલી અમે એક વીઘાની, અમારે ત્રેવીસ ગુઠાનો વીઘો, બે થેલી શ્રીફોર્સ પચીસ કિલો પચાસ કિલોની આવે છે શ્રીફોર્સ, પચીસ કિલોની બેગ આવે છે કાઈકેન, પચાસ કિલોની એ પોટાશના કમ્પેરમાં એ પાયામાં આપીએ છીએ.
પચાસ.
અને નરીશ નેચરલ માઇક્રોન્યુટન એ પચીસ કિલોની બેગ એ એક નાખીએ છીએ. અને સુંદર ગોલ્ડ એકસો આઠ એ છાણિયાની કમ્પેરમાં અમે છેલ્લા બાર તેર વર્ષથી અમે છાણિયું નથી લીધું, એમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી સુંદર ગોલ્ડ આવ્યું છે ને અમે એ લઈએ છીએ વીઘે ત્રણ બેગ પચીસ પચીસ કિલોની, એમ કરીને એ બધું અમે પાયામાં જ આપી દઈએ છીએ. એટલે પોટાશની જ્યારે બે થેલી આપણે સો કિલો જેવું અંદાજિત બટાકામાં લેતા હોય, એમાંથી સાદું એમઓપી અમે લીધું છે, અમુકમાં નથી લીધું, એમાં કાર્બોપોટા લીધું બી છે, એનું આવે છે કે પાંત્રીસ, સુંદર એકસો આઠ આવે છે. એ બધા ટ્રાય કરીએ છીએ અને કેલ્ક્યુલેટર પણ મારીએ છીએ તો અમને ડીએપી કરતાં સસ્તું પણ પડે છે અને પ્રોડક્શન તો અમારું સારું જ આવે છે. પ્રોડક્શન કરતાં વધારે અમે એ વાત કરીએ છીએ કે નુકસાન નથી આવતું ને એ જોઈએ છીએ અમે, જેમ કે કોઈ નિમોટેડના હિસાબે કે કોઈ બીજી કોઈ તકલીફ એ અમને કોઈ નથી રહેતી. એટલે અમે એવરેજ અમારું પ્રોડક્શનના અંદર કોઈ બીજું નુકસાન નથી આવતું અને અમને સારું છે. અમને સપોર્ટ ભાવેશભાઈનો, એમ ભરતભાઈના સન, જેમ કે ભારત કૃષિ કેર છે એ બધાનો, નિસર્ગ નિસર્ગ ને, અને અમારા ભરતભાઈ છે, કલ્પેશભાઈ, જિજ્ઞેશભાઈ, અમે જોડે થઈને કરીએ છીએ અને સારું.
નિસર્ગભાઈ, નિસર્ગભાઈ.
અમે મગફળી પણ ચોમાસાના અંદર મગફળી પણ એનાથી જ કરીએ છીએ, શાકભાજી કરીએ છીએ અને મેન તો અમારું બટાકું. અને અમારે અહીંયાની જે જમીન છે ને એ બહુ પાતળી છે જમીન, એ પ્રમાણે અમને સારું રિઝલ્ટ મળે છે, એટલે અમે અમને સારું છે અને અમે કરતા રહીશું.
બીજા ખેડૂતને ભલામણ બીજા ખેડૂતને ભલામણ
અને બીજું પ્રફુલભાઈ, આમાં આપણે જે
લેટ બ્લાઇટનો જે પ્રશ્ન આવ્યો આ વિસ્તારમાં કે ભાઈ બટાકામાં લેટ બ્લાઇટ આવ્યું, તો ઘણા બધા લોકોને એની ઇફેક્ટ આવી છે. તો એ પ્રમાણે લેટ બ્લાઇટની અસર આપણા જે શ્રીફોસ વાપરેલા જે બધા પ્લોટ છે એમાં કેવી કેવું રહ્યું? લેટ બ્લાઇટના જે અટેક આવવામાં અને એ બધામાં કેવું કંટ્રોલ કેવું રહ્યું?
લેટ બ્લાઇટના અંદર તો એવું હતું કે લગભગ તો ખેડૂતને એકદમ તો ખ્યાલ જ નતો અસર, એટલે અસર છે શ્રીફોર્સના અંદર, પણ જેટલું જે ડીએપીના અંદરમાં કોઈ બી રોગ જે વધારે પકડતું હોય, જેમ કે આપણે સમજો ને કે થીપ્સ છે, એ રીતે જોવા જઈએ તો આમાં ઘણું ઓછું જ છે.
હા. હમ.
અમે તો બહુ સ્પ્રે પણ ઓછા લઈએ છીએ. આટલું બધું એટેક હતું તો અમે આ સાલ ચાર સ્પ્રેના અંદર અમે બટાકા પકવ્યા છે.
બરાબર. એટલે આપણું
અમારું એવરેજ ફાર્મ આજુબાજુના બ્લાઇટના બહુ પ્રમાણ હતા, જેમ કે અમારી રામપુર વખતપુરાની જોડે આજુબાજુને બહુ એટેક હતું, આપણે નથી, પણ અમારી જોડે વેરાયટી ટોરસ હતી, એટલે આપણે એવું નથી કહેતા, પણ નવ્વાણું ટકા કામ તો કરે જ છે.
હા. બરાબર. હા. એટલે
અત્યારે એના ઉપર બ્લાઇટના અંદર અસર
હવે ઉતારાની દ્રષ્ટિએ જોઈએ તો બાજુમાં ડીએપી વાયેલું છે, માનો કે તમે જ્યાં જ્યાં વાવેતર કર્યા છે ત્યાં બાજુના ખેતરોમાં ડીએપી વાપરેલા છે, તો એના કરતા તમને ઓછું ઉત્પાદન મળ્યું, વધારે મળ્યું કે એક સરખું મળ્યું, એમાં કંઈ કહેવા માંગશો?
આપણે વધારે તો ના કહીએ ભાવેશભાઈ, પણ અમારે ઓછું તો નથી જ આવ્યું.
ઓકે, રેડી,
પ્રોડક્શન અમારું કોઈનાથી ઓછું નથી આવ્યું.
બરાબર.
બરાબર છે.
અને જેમ કે આ સાલ થોડું વાતાવરણ લીધે અમારે પણ દસ પંદર વીઘામાં થોડુંક સાઈડના ખેતર છે ત્યાં થોડુંક લાઇટની અસર હતી, એટલે એવરેજ પ્રોડક્શન અમારું પણ દર વર્ષે કરતાં થોડુંક નીચું આવ્યું છે એવરેજ.
હા. ડાઉન.
બાકી જેમ અમુક ખેતરના અંદર સાડા પાંચસો છે, તો જેનામાં બ્લાઇટ આવી તેમાં અઢીસો પણ છે, પણ એ માપનું નુકસાન હતું, એટલું બધું નહોતું.
હા.
પણ એવરેજ આપણે માનીએ કે ગમે એમ તેમ કહીએ તો ઓર્ગેનિક જ વસ્તુ ને, એટલે ક્યાંક ને ક્યાંક કામ કરતી જ હોય અને ક્વોલિટી પણ સારી મળે છે. અને બીજી વસ્તુ કે જે મિત્રો હું કહેવા માગું છું કે જે આપણે ઢેફા પડવાનું કહીએ છીએ ને, જે વધારે ડીએપીના અંદર, એ આમાં નથી બનતું. જમીન પોચી રહે છે અને જ્યારે તમે બટાકું ઉખડતા હશો ત્યારે એકદમ બટાકું ખુલ્લું થઈ જતું હશે. અમે ભેજવાળામાં પણ બટાકું ઉખડી તો એટલી બધી અસર નથી, અને ઢેફાવાળામાં ઉખડી પણ એના અંદર અમને સારું લાગ્યું શ્રીફોર્સના અંદર. બીજું બીજું એવું કહેવાનું હતું, ભરતભાઈ અમારા જોડે જ છે ગ્રુપમાં, એટલે આમ અમે જ્યારે બટાકું કે કોઈ બી કરતા હોઈએ જ્યારે હાર્વેસ્ટિંગ, ત્યારે અમે જોડે રહેતા હોઈએ છીએ. અમારે ટોટલ શ્રીફોર્સ હતું, એમને ખ્યાલ જ છે કે આનું શ્રીફોર્સ છે. ઘણા ખેડૂતોને એવું હશે કે વાતો કરે છે કે ખાલી ફિલ્ડ ઉપર નથી કરતા ને આવું છે.
હા.
ભરતભાઈ અમારા છેઠ જોડે હતા, એને બધું ડીએપી કર્યું. અમે જ કીધું તમને અનુકૂળ ના આવો તો તમે ડીએપી પર જાઓ.
હમ.
અમે તો સો ટકા અમે શ્રીફોર્સ જ વાપરવા છીએ અને કંપનીઓ અને સારા સારા એવા આપણા ઘરે ડીલરો અમે ડીએપી અમારે ત્યાં ઉતારી જ જાય છે. બે હજાર પાંચ પાંચ હજાર બે અમે નથી વાપરતા, બીજા જે ખેડૂતોને જોઈતો હોય એ લઈ જાય કે ભાઈ સિઝનના અંદર કોઈને તકલીફ ના પડે, પણ અમે તો બધું શ્રીફોર્સ જ ઉતારીએ છીએ.
હા.
તો ભરતભાઈને પણ અહીંયા જ્યારે હાર્વેસ્ટિંગ થયું અમારા જે ફાર્મ ઉપર જ, અને બીજા અમારા જોડે ધીરજભાઈ છે, એમનું ત્રીસ એક વીઘા જેવું છે, એને ટોટલ ડીએપી ડીએપી છે.
હમ. બરાબર.
ત્યારે એ લોકોને અને અમારા બટાકામાં ફરક આવે એટલે આ ભરતભાઈ કીધું કે ના, શ્રીફોર્સના અંદર કોઈ ડિફરન્સ નથી.
હમ.
બાકી ક્યાંક તકલીફ આવતી હોય હલકી જમીનમાં તો ડીએપીમાં પણ આવે જ છે તકલીફ.
હમ.
પ્રોડક્શનના અંદર વિચારીએ તો તકલીફ તેને પડે, નડે જ છે. એ ગમે તે કોઈ બી જમીન કહો, પાણી કહો, મેનેજમેન્ટ કહો, ક્યાંક ને ક્યાંક તકલીફ હશે. એટલે વિચારીને કરી અને બધા જોડે રહીને કરશું, વિચારશું, બાકી બીજાનું સાંભળવા જશો તો આ વસ્તુ નહીં થાય.